તો હું આજે બનાવી રહી છું dahi tikhari. Dahi tikhari બનાવવા માટે મેં અહીંયા લઈ લીધું છે dahi, મરચાં, ઝીણી સમારેલી ડુંગળી, લાલ મરચું પાવડર, મીઠું અને લસણ લઈ લીધું છે. અહીંયા એક ખાયણી લઈ લીધી છે, એની અંદર લસણ એડ કરી દઈશું, મરચું અને મીઠું એડ કરી દઈશું અને આપણે સારી રીતે ખાંડી લઈશું. તો અહીંયા ચટણી રેડી થઈ ગઈ છે લસણની, ઝીણા સમારેલા મરચાં અને ડુંગળી રેડી થઈ ગઈ છે. ગેસ ઓન કરીને અહીંયા પેન મૂકી દઈશું. પેનની અંદર તેલ એડ કરી દઈશું. તેલ આવી જાય પછી આપણે રઈ અહીંયા એડ કરી દઈશું અને રઈને 2 મિનિટ માટે થવા દઈશું અને રઈ ફૂટી જાય પછી ડુંગળી એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ડુંગળીને 2થી 3 મિનિટ માટે સાતડી લઈશું. જ્યાં સુધી ડુંગળીનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે ડુંગળીને થવા દેવાની છે. તો અહીંયા 2થી 3 મિનિટ થઈ ગઈ છે, ડુંગળીનો કલર ચેન્જ. હવે આપણે લસણની ચટણીને એડ કરી દઈશું અને સારી રીતે તેને પણ મિક્સ કરી લઈશું. અને હવે લીલા ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈશું, એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બધા જ મસાલાને એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર, હળદર, મીઠું અને મરચુંને એડ કરી દઈશું. મીઠું તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. અહીંયા બધા જ મસાલા એડ થઈ ગયા પછી આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું અને પછી આપણે દહીંને એડ કરી દઈશું, કેમ કે આપણે dahi tikhari બનાવી રહ્યા છે, દહીંને વઘારવાનું નથી. તો અહીંયા બધો જ મસાલો વઘારાઈ જાય પછી ગેસ બંધ કરી દે, એને ઠંડુ થવા દઈશું અને દહીંને એડ કરી દઈશું. મેં એક બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર હવે આપણે તેને સર્વ કરી લઈએ અને અહીંયા સરસ મજાની dahi tikhari આપણી રેડી છે. તો તમે લોકો આ ટ્રાય કરો તો મને કમેન્ટ કરજો કે તમને લોકોની આજની આ રેસીપી કેવી લાગી. સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી બાય.